જોહાર દોસ્તો, હું Vipul Rathva. આજે આપણે એક એવા કાયદા વિશે જાણીશું જેના વિશે કહેવામાં આવ્યું છે કે ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામસભા. હું વાત કરી રહ્યો છું પેસા એક્ટની. પેસા એક્ટ ઓગણીસો ને છન્નું. પેસા એટલે કે the Panchayat Extension to the Schedule Area Act ઓગણીસો છન્નું, કે જેના દ્વારા પંચાયતી રાજની વ્યવસ્થાને અનુસૂચિત વિસ્તારો એટલે કે પાંચમી અનુસૂચિના જે આદિવાસી વિસ્તારો છે એમાં લંબાવવામાં આવી. પંચાયતી રાજની વ્યવસ્થાને લંબાવવામાં આવી કે એક્સટેન્શન શબ્દને અહીં એટલા માટે ઉપયોગ કરવામાં આવ્યો છે કારણ કે ઓગણીસો ને બાણુંમાં તોતેરમાં બંધારણીય સુધારા દ્વારા પંચાયતી રાજની વ્યવસ્થા પૂરા દેશમાં લાગુ પાડવામાં આવી હતી, ત્યારે અનુચ્છેદ બસો તેતાલીસ એમ મુજબ આ પંચાયતી રાજની વ્યવસ્થા અનુસૂચિત વિસ્તારો એટલે કે પાંચમી અનુસૂચિના વિસ્તારમાં લાગુ પાડવામાં નહોતી આવી, જેને પેસા એક્ટ દ્વારા, કે જે ભુરિયા કમિટીની જોગવાઈઓ ઉપરથી બન્યો છે, એના દ્વારા અનુસૂચિત વિસ્તારમાં પંચાયતી રાજની વ્યવસ્થા લંબાવવામાં આવી. તો હવે આપણે વાત કરીએ પેસા એક્ટની. તો પેસા એક્ટની અંદર આપણે વાત કરીએ તો એમાં પેસા એક્ટ દ્વારા આદિવાસી વિસ્તારની જે ગ્રામસભા છે એને ઘણો બધો પાવર આપવામાં આવ્યો છે. તેમજ રાજ્ય સરકારોને પણ સૂચિત કરવામાં આવી છે કે તમે, એટલે કે રાજ્ય સરકાર જે પંચાયતને સંબંધિત કાયદાઓ બનાવે એ કાયદા આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની જે રૂઢિગત કાયદાઓ છે આદિવાસીઓના એ મુજબ, તેમજ આદિવાસીઓની ધાર્મિક અને સામાજિક પરંપરાઓ છે એ મુજબ, તેમજ આદિવાસીઓની જે જૂની સામુદિક સામુદાયિક સંસાધનોને જાળવી રાખવાની પદ્ધતિ છે એ મુજબ હોવા જોઈએ, એના વિરુદ્ધ ના હોવા જોઈએ. તેમજ પેસા એક્ટ આદિવાસી વિસ્તારમાં અનામત માટે પણ એક જોગવાઈ કરેલી છે કે આદિવાસી વિસ્તારમાં એટલે કે પાંચમી અનુસૂચિના વિસ્તારમાં પંચાયતોની અંદર અનામત વસ્તી મુજબ હશે, પરંતુ એમાં એટલું ખાસ નોંધ રાખવાની કે આદિવાસીઓ માટે પચાસ ટકાથી ઓછી અનામત ના હોવી જોઈએ, એટલે કે આદિવાસીઓ માટે પચાસ ટકાથી વધુ અનામત રહેશે કોઈપણ સંજોગોમાં, ભલે ને આદિવાસીઓની વસ્તી પચાસ ટકા કરતાં ઓછી હોય. તેમજ બીજી વાત એ કે આદિવાસી વિસ્તારમાં જે પંચાયતી રાજની વ્યવસ્થા પેસા એક્ટ દ્વારા લંબાવવામાં આવી એમાં ગ્રામસભા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, આ દરેકના અધ્યક્ષ ચેરપર્સન આદિવાસી જ હશે. એટલે કે ગ્રામસભાના સરપંચ છે, પછી તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના પ્રમુખ હોય એ અનુસૂચિત વિસ્તારમાં એટલે કે પાંચમી અનુસૂચિના વિસ્તારમાં આદિવાસી જ હશે, આવું પેસા એક્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આપણે વાત કરીએ કે પેસા એક્ટ દ્વારા આદિવાસી વિસ્તારની જે ગ્રામસભા છે એને જે વિશેષ પાવર આપવામાં આવ્યો છે એની વાત કરીએ તો એમાં આ ગ્રામસભાને એવી વધારે સત્તા આપવામાં આવી છે, એટલે કે એવી સત્તા આપવામાં આવી છે કે કોઈ સરકારી પ્રોજેક્ટને અનુસૂચિત વિસ્તારમાં લાગુ પાડવો હોય તો આ ગ્રામસભાની પરવાનગી લેવી પડે. તેમજ પંચાયત દ્વારા બજેટની ફાળવણી કે પછી કોઈ અન્ય ફંડ માટે કે આ બધા કામ માટે પણ પંચાયત ગ્રામસભાની મંજૂરી લેવી જોઈએ. તેમજ ગૌણ ખનિજ પેદાશો છે જેવા કે રેતી છે, મહુડા છે, આ બધાની માટે પણ ગ્રામસભાને સત્તા રહેલી છે, એનો ઉપયોગ એ લોકો કરી શકે. અને એના ખનિજોના ઓક્શન માટે પણ, જેમ કે રેતીની લીઝો છે એના ઓક્શન માટે પણ ગ્રામસભાની પરવાનગી લેવી પડે રાજ્ય સરકારે. તેમજ બીજા બધા ઘણા વિષયોમાં પણ ગ્રામસભાને વિશેષ સત્તાઓ આપવામાં આવેલી છે. જેમ કે કોઈ વિકાસના પ્રોજેક્ટ માટે જમીન લેતા પહેલાં પણ ગ્રામસભાની પરવાનગી લેવી વગેરે. હવે આપણે વાત કરીએ કે જેમ હું પહેલાં શરૂઆતમાં કીધું કે ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામસભા. આનો અર્થ એમ થાય કે સૌથી વધારે પાવર અનુસૂચિત વિસ્તારમાં ગ્રામસભાને આપેલો છે, પરંતુ આપણે અત્યારે હકીકતમાં જોઈએ તો આવું જોવા નથી મળતું. તો આનું કારણ શું? જે કાયદાઓ બંધારણમાં છે એ ગ્રાઉન્ડ લેવલ પર જોવા કેમ નથી મળતા? તો આના પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. અમુક કે જે બંધારણીય રીતે જે કાયદાઓ બન્યા છે એને લાગુ પાડવામાં સરકારની ભૂમિકા અને લોકોમાં જાગૃતતા આ કાયદાઓ પ્રત્યે નથી એ પણ છે. જેમ કે પેસા એક્ટ ઓગણીસો ને છન્નુંમાં બન્યો. હવે એને લાગુ પાડવા માટે પેસા નિયમો બનાવવાના હોય, જે રાજ્ય સરકારોને બનાવવાના હોય. પાંચમી અનુસૂચિમાં ટોટલ દસ રાજ્યો આવે છે, તો દરેક રાજ્ય સરકારને પેસાના નિયમો બનાવવાના હોય આ પેસા એક્ટના. તો હવે આપણે વાત કરીએ કે ઓગણીસો છન્નુંમાં આ પેસા એક્ટ બન્યો, એના પછી છેક પંદર વર્ષ પછી બે હજાર ને અગિયારમાં આંધ્રપ્રદેશ એવું રાજ્ય બને છે કે જે પેસા નિયમો બહાર પાડે છે. એટલે કે કાયદાને આવ્યા પછી એના નિયમો બનાવવામાં પૂરેપૂરા પંદર વર્ષ લાગી ગયા. આના પરથી આપણને ખબર પડે કે રાજ્ય સરકારો આ આદિવાસીઓને જે અધિકારો આપેલા છે પેસા એક્ટ દ્વારા એને કેવી રીતના જોઈ રહી છે. એમને આ કાયદાને લાગુ પાડવામાં કોઈ રસ જ નથી એવું આપણે કહી શકીએ. હવે વાત કરીએ કે પેસા નિયમોની, તો એમાં ગુજરાતમાં પેસા નિયમો બે હજાર સત્તરમાં બન્યા છે. તો હવે બીજો એક પ્રોબ્લેમ એ પણ છે કે જે આ નિયમો બનાવે છે રાજ્ય સરકાર, એ મૂળ કાયદો છે જે પેસા એક્ટ ઓગણીસો છન્નુંનો એને અનુરૂપ નથી. એટલે કે જેમ ઓગણીસો છન્નુંનો કાયદો છે એને અનુરૂપ, એટલે કે એને સીધે સીધા ફોલો કરીને નવા નિયમો નથી બનાવતા. એમાં રાજ્ય સરકાર દ્વારા અમુક વચ્ચે છટકબારીઓ ગોતવામાં આવેલી છે. જેમ કે મૂળ કાયદામાં ગ્રામસભાને ઘણા બધા પાવર આપવામાં આવેલો છે, એ જગ્યાએ નિયમોમાં ગ્રામસભાનો એ પાવર પંચાયતના અધ્યક્ષ તરીકે એટલે કે સરપંચને કાં તો પછી સરકારી અધિકારીઓ જેવા કે કલેક્ટર છે એમને પણ આપી દેવામાં આવે છે. ગ્રામસભાની જગ્યાએ ખાલી ગ્રામસભા કે પંચાયત એવા શબ્દો પણ વાપરીને એવું કરવામાં આવેલું છે. તો આ રીતના જે પેસા નિયમો રાજ્ય સરકારો બનાવેલા છે એ પણ મૂળ કાયદાને અનુરૂપ નથી. તેમજ ઘણી જગ્યાએ તો આ નિયમો બી બહાર પાડેલા નથી ને પાડેલા છે તો એને ગ્રાઉન્ડ લેવલ પર ઇમ્પ્લિમેન્ટેશન નથી નથી થયું, લાગુ જ નથી પાડ્યા. અને બીજી વાત કે આ પેસા એક્ટના નિયમો જે છે એ કયા કયા વિસ્તારમાં લાગુ પડશે એના પણ કોઈ ચોખવટ નથી રાજ્ય સરકારો દ્વારા કમ્પ્લીટ કરવામાં આવેલી. લોકોને ખબર જ નથી કે કયો વિસ્તાર પાંચમી અનુસૂચિમાં આવે છે અને કયો વિસ્તાર નથી આવતો, આ બાબતો છે. તો આપણે કહી શકીએ કે પેસા એક્ટની સાથે સાથે બીજા પણ આદિવાસીઓને જે અધિકાર બંધારણ દ્વારા આપવામાં આવેલા છે પાંચમી અનુસૂચિના, અને એ પણ પૂરેપૂરી રીતના જોવા નથી મળતા લાગુ ગ્રાઉન્ડ લેવલ પર. હવે આપણે વાત કરીએ કે આવી પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ કે જેથી બંધારણીય અધિકારો છે એ આદિવાસીઓને મળે. તો એના માટે સૌથી પહેલાં તો લોકોમાં જાગૃતતા આવવી જોઈએ. લોકોને પણ પોતાને જે અધિકારો મળેલા છે એના વિશે જાણકારી હોવી જોઈએ. પેસા એક્ટ છે, પાંચમી અનુસૂચિ છે, બીજા ઘણા અધિકારો છે એના વિશે. તેમજ રાજનેતાઓ જે આપણે ચૂંટીને મોકલીએ છીએ વિધાનસભામાં કે લોકસભામાં, એમને પણ આ કાયદાઓનું નોલેજ હોવું જોઈએ અને આપણે સામાન્ય લોકોએ પણ એવા નેતાઓને ચૂંટીને મોકલવા જોઈએ કે જે આપણને આપણા અધિકારો મળે એના માટે લોકસભામાં અને વિધાનસભામાં આપણો અવાજ ઉઠાવે. જય જોહાર.